સિહોરના ઘાંઘળી ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા સ્વયંભૂ ઝાળનાથ મહાદેવ મંદિરને નુકસાન ન થાય તે માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કરો રજૂઆત તમારી.
ઘાંઘળી હાઈવે જે નીકળે છે ને તેમાં ઝાળનાથ મહાદેવનું મંદિર,
ઝાળનાથ મહાદેવનું વર્ષો જૂનું પુરાણું મંદિર છે.
પુરાણું મંદિર.
હવે આ લોકોએ કાંઈ નોટિસ બોટિસ કાંઈ આપી નથી અને સીધા એ લોકો તોડવા જ આવ્યા છે અને કહીને ગયા છે પૂજારીને કે અમે આ તોડી નાખશું, આમ છે ને તેમ છે. તો 2 દિવસ પહેલાં આવ્યા હતા કોન્ટ્રાક્ટર,
ક્યારે કીધું છે હમણાં? હમ
કાલે જ તે.
કાલે જ.
કાલે જ આવેલા.
હમ
હા, એટલે એનું અત્યારે કામ અટકાયું છે અમે એનું જે જેસીબીની બધું. એટલે એમાં યોગ્ય રજૂઆત અમે આ રીતે કરીએ છીએ કે અમારું એટલું વર્ષો જૂનું છે અને આગળ સાઈડમાં રોડ પર બીજી જગ્યા છે પાછી, એ લોકોએ બીજાની તોડી નાખે છે, પણ સામે જે વાણિયા લોકોની જે છે જગ્યા એમાંથી થઈ શકે એમ છે.
હમ હમ
અને આને જો આ તોડીને બિલકુલ કરી નાખે તો પછી મંદિરનો કોઈ મતલબ જ નથી, એટલે હદ સુધી તોડવાની વાત કરે છે એ લોકો.
હમ
તો
અને સ્વયંભૂ છે, પાછું પ્રાણ પ્રતિષ્ઠા નથી,
હા,
બરાબર.
સ્વયંભૂ મંદિર છે.
આપણે હે ઓલા
કેટલું જૂનું છે?
150 વર્ષ લગભગ.
વર્ષો જૂનું.
150.
આપણે ઓલો સ્કેચ નો જોઈ વારે
170 વર્ષ
હમ હા
170 વર્ષ.
જૂનું છે.
લાવવું એ.
અપીલ અને રજૂઆત.
હા
વાંધો નહીં, આમાં જોઈન્ટ કરાવી દઈશું અમે.
હા,
કઈ વાંધો નહીં, હું આમાં મુકાવી દઈશ.
આ એક તમને બતાવી દઈએ કે આપણે જે તે વખતે
હા, એ તો આપણે આની સાથે જોડી દેવાનું, જોડી
જોડી દેશો ને.
એમની બેનને આપણે એક સમજાવી દઈએ કે જે તે વખતે આપણો અંગ્રેજો વખતે જે કાંઈ બન્યો હતો, આપણે
દેવાનું. હા હા
હમ
આખો સ્કેચ બન્યો હોય, નકશો આખો ગામ તળનો એનો, એ વખતે અમારું મંદિર તો એમાં છે જ તે.
હા, છે, ત્યારે બી છે.
આ 150 વર્ષ પહેલાં જ્યારે અંગ્રેજોએ બનાવેલો નકશો ત્યારે અમારું મંદિર તો એમાં છે જ તે.
હા,
હાઈવે બન્યો પછી બીજા ખેતરોના ક્ષેત્રફળ પછી બન્યા, પણ ત્યારનું મંદિર તો અમારું એમનામ જ છે ત્યારનું, એમાં નકશામાં બતાવેલું.
મને આમાં મુકાવી આપો અને મને બતાવી પણ દો.
હા
હા
હા, લાવ છે.
હા
હા, આગળ.
હા, ભૂલી ગયા છે.
એવું છે? મને પ્રિન્ટ એક કાકા અપાવજો એનું.
હા, હું તમને એક હા અપાવી દઉં. જો આ જે તે વખતે આપણે સંપાદન ઓલું બન્યું હોય ત્યારે અમારું મંદિર જોવો ત્યાં જો.
એની ઓરિજિનલ મૂલ્ય રસ્તો આ છે,
હા, હાઈવે છે.
હા, એ રસ્તો છે મેન આવી.
એ જ રસ્તો ને?
હા, એ હાઈવે છે.
હા, એ મેન આવી.
ઓકે, લાવ, હું આમનું એક લઈ.